મેળે પાનબાઈ, જેના બદલે નહીં વર્તમાન, જેના બદલે નહીં વર્તમાન, વર્તમાન. ગુરુ તો એક ગુરુ, ગુરુ જેવું બીજું કોઈ નહીં. અભ્યંતર હોય બહુ ઊંડું કે મેં સર્વે નાખ્યું ખોઈ જો. આ જગતની અંદર જો તમારું આત્માનું કલ્યાણ કરવાવાળું કોઈ હોય અથવા તમારું નિજ કલ્યાણ, સ્વકલ્યાણનું કોઈ વિચારવાવાળું હોય તો એ એક ગુરુ છે. બાકી આ જગતની અંદર કોઈ તમારું વિચારવાવાળું છે? કાકા આવશે કે કુટુંબમાં ધ્યાન દેવાય. કાકા આવે શું કે જરા આમ ન ભરાય, આમ કે થોડુંક આમ કુટુંબમાં ધ્યાન દેવું જોઈએ, આવવું જવું જોઈએ. બીજા બધા પરિવાર વાળા એ છે એમ કે ધંધામાં ધ્યાન દેવાય ભાઈ. પણ સંતો, મહાપુરુષો અને સદગુરુ એ એક જ એમ કહે કે ભાઈ, બીજું બધું તો થઈ રહે પણ તું તારા કલ્યાણનો વિચાર, તારું શ્રેય એમાં છે, તું તારો વિચાર કર. હે, આ ગામના વિચાર કરવામાં તો તમે જુઓ ને, માણસ ઘણા નથી, પણ તારે જરાક વિચાર તો કરાય ને. અને સંતો મળે, સદગુરુ મળે તો શું કહે આપણને કે તું તારો વિચાર કર. ભલા રે કહું ભલી એક વાતડી કરી લે, તું તારો વિચાર, તારા સ્વરૂપને તું ભૂલી ગયો ને માની લીધો તે આ પડછાયામાં સાર.
અરે અરે.
સંતો મળે તો તમને તમારો વિચાર કરવાનો કહે કે તું હરદમમાં હાજર રે, કઈ સદગુરુ શબ્દનો વિચાર તો ત્રિલોકીના તારામાં ગાજે છેટો નથી લગાર. સદગુરુ મળે તો એ આપણને આપણો વિચાર આવે, બાકી આપણને કોઈ દી આપણો વિચાર આવે એમ નથી. અને જ્યાં સુધી આપણને આપણો વિચાર ન આવે ત્યાં લગીના જીવ મારામાં તારામાં મારું તારું કરવા મરી જાય. કાંઈ ભેગું જે લઈ જવાનું છે એ થાય. પણ સંત સદગુરુ મળે તો એ તમને સાચી વસ્તુની ઓળખાણ કરાવે કે આ જગતમાં તારું કેટલું. આપણે કોઈ દી એટલો વિચાર આવ્યો કે આપણું કેટલું અહીંયા?
કારણ કે નકર અહીંયાથી કેટલા બધાને આપણે જાતા જોયા, કોઈ કાંઈ ભેગું લઈ જતું નથી રહ્યા, કોઈ નથી રહેવાના. રાય રંગ કરું રાણા, સરસ મજાનું આ મનુષ્ય દેહ રૂપી સાધન મળ્યું એ તો સાધનને હાંધી લઈને જાણા. આવું સંતો કહે, આવું ગુરુ કહે, એટલે ગુરુનો મહિમા હે. ગુરુ આપણને ઓળખાણ કરાવે કે આમાં તારું કેટલું. ગુરુ આપણને કહે કે તું કોણ અને ઈશ્વર કોણ. જરાક આ ગુરુ જ્ઞાને તું વિચારી જો, હતો તું ક્યાં, આવી ગયો ક્યાં, પાછું તારે હવે ક્યાં જવાનું છે. આ ઠેકાણું ગુરુ બતાવે, એટલે ગુરુનો મહિમા છે. એટલે તોરલે કીધું, દેશ ફરી દેસાવર ફરી બોત માળુજા સગા, પણ જેને દીઠે મુંજા નેણા ઠરે ઉન માળુજા પૈડા દકાળ.
અરે અરે.
તોરલ કે સાયર ઉમટો ને માય રતન તણાતા જાય, પણ એ કરમના હીણા માનવી કેની તો આવી શંખલે મુઠ્ઠીઓ ભરાય. એટલે ગુરુનો મહિમા છે કે જો તમારે શંખલે મુઠ્ઠીઓ ન ભરવી હોય અને આવા રતન લઈ લેવા હોય તો રતન ઠાઈ ઠાઈ સંતોએ સંતવાણીની અંદર ભર્યા છે.
જય હો.
જો આ શબ્દરૂપી ખજાનો તમને હસ્તગત થઈ જાય, હે, તો તમારા જેવો ઝવેરી આ જગતમાં, તમારા જેવો સુખી કોઈ આ જગતમાં કોઈ છે નહીં. ગુરુ ઈ ઝવેરાતના ઢગલા ઉપર તમને બેહાડી દે, એટલે ગુરુનો મહિમા. ધન્ય ગુરુ દેવા, મારા ધન્ય ગુરુ દાતા, કે ગુરુ તમે આજ મને સતનો શબ્દ સુણાવ્યો. હે? આ જગતની અંદર જેટલા શબ્દો આપણે સાંભળીએ એ કંઈ સતના નથી, બધા અસતના, કોઈ હાસું બોલતું જ નથી. સવારમાં ટિફિનના ડબલા લઈ લઈને હવ એમ હું કામે જઈએ, ખોટું બોલવા જ જાય, કોકને ધૂતવા જ જાય. હે? બજારમાં જતો હોય, કોક પાસેથી 500નું લીધું તો કોકને 500 ભરકે દાબે, 1000નું દાબે તો જ વેચાય ને. હે? એમનેમ થાય કઈ? પણ સંતોની વાત જ એક એવી કે આમાં તારે કાંઈ ખોટું ન કરવું પડે. હે? આ સતની અંદર ધ્યાન રાખ, સતની અંદર ચાલો, સતની અંદર માલો, હે? અને સતમાં વરસી રહ્યા છે આવા નૂર જોને.
અરે અરે.
એટલે ગુરુએ આ સતનો માર્ગ બતાવ્યો. હવે જો એ સતના માર્ગમાં ધ્યાન પડી જાય અને જીવ જો હાલવા માંડે, પણ આ રસ્તો હારો એવો ને, આ રસ્તે ધરાર મન છે ને પગ ભરાવે. સતના રસ્તે હાલે. એક કસાઈ, રેવા દો બાબા, એક કસાઈ એક બકરાને લઈને જતો હતો અને બકરો મારો બેટો એવો ને એ કસાઈની વાહે રૂમઝૂમ રૂમઝૂમ કરતો આવી જાય હો.
એમાં તમારા જેવા કોક બધા વડીલો હતા, જીવદયા પ્રેમી. એ ગામના પાદર જયંતિભાઈ બેઠા હતા. એને એમ થયું કે હારો કસાઈના હાથની અંદર બકરો આવી ગયો છે, હમણાં આ બકરાને આવડો આ ઘરે લઈ જાય એટલે આને મારી નાખશે. એટલે કસાઈને ઊભો રાખ્યો, ઊભો રે, ઊભો રે ભાઈ. એ કે આ બકરાને ક્યાં લઈ જાશ? તો કે ભાઈ મારો ધંધો છે, આ બકરાને તો હું શું કામ લઈ જાઉં, હલાલ કરવા લઈ જાઉં છું. અરે ભાઈ તું મૂકી દે, એનાથી પાપ થાય. પણ કઈ એને કઈ કસાઈને થોડો સત્સંગ લાગુ પડે, કસાઈને થોડોક સત્સંગ લાગુ પડે. એ કે ના ભાઈ, હું આની કિંમત ચૂકવીને લઈ આવ્યો છું અને મારે આની હારે કાંઈ વેર નથી. 500માં લઈ આવ્યો હું અને આમાં સુધારો વધારો કરીશ એટલે 700 થાય. તમે 700 દેતા હોય તમને દઈ દઉં, મારે ક્યાં ની હારે વેર છે. એટલે આના જેવા દાદા હતા તો કે ભાઈ હાલે, ખિસ્સામાંથી 700 કાઢીને દઈ દીધા અને બકરાની રાઈસ પોતે લઈ લીધી. હવે થયું એવું, આ સજ્જન પુરુષે જ્યાં બકરાના રાઈસ લીધી એટલે બકરો મીંડો પગ ભરાવા. બકરો હાલે, ખેંચે, તાણે, જયંતિભાઈ જેવા ચાર જણા બકરાને વાંહેથી ધક્કા મારે તોય બકરો હાલે. એટલે કોકે કીધું કે હારો હમણાં કસાઈની ભેગો જાતો ત્યાં કસાઈ તો આગળ તો એ રૂમઝૂમ રૂમઝૂમ કરતો આવતો હાલ્યો જતો હતો, અને આ હારો હારા માણસે આ રાઈસ હાથમાં લીધી પગ ભરાવે, હે, એવું કેમ? તો એ બકરાને વાચા ફૂટીને બકરોએ કીધું કે અમારી પેઢીયું ને પેઢીયું એ રસ્તે ગઈ છે, અમારી પેઢીયું ને પેઢીયું એ રસ્તે ગઈ છે, આ ક્યાં લઈ જાય ને એની ખબર. એટલે અનંત કાળથી આપણી પેઢીયું ને પેઢીયું.